જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે મેસી બસો એકતાલીસ ડીઆઈ ટ્રેક્ટર જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર વેચવાનું છે. કંપની કલર, શોરૂમ કન્ડિશનની અંદર તમને ટ્રેક્ટર જોવા મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહીજો, બધી જ માહિતી મળી રહેશે. બે હજારને એકવીસના મોડલનું તમને ટ્રેક્ટર જોવા મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય અને તેની જાહેરાત આપવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની વિગતો ફોટા સાથે વોટ્સઅપમાં બધું જ મોકલી આપવું. આપણે જાહેરાત કરી આપીશું. બે હજારને એકવીસના મોડલનું તમને આ મેસી બસો એકતાલીસ ટ્રેક્ટર જોવા મળશે. કંપની ફિટિંગ આખું ટ્રેક્ટર તમને જોવા મળશે. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ નથી. ન્યૂ કન્ડિશન, શોરૂમ કન્ડિશનની અંદર તમને આખું ટ્રેક્ટર જોવા મળી રહેશે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. Engine powerful, gear hydraulic complete, tyre new કન્ડિશનની અંદર ટાયર જોવા મળશે. સીટ છત્રી નવા, ફૂલ જવાબદારી સાથે આ મેસી બસો એકતાલીસ વેચવાનું છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટર તમને પ્રોપર ધોળકા જોવા મળી રહેશે. ટ્રેક્ટરના કિંમત વિશેની વાત કરું તો આ ટ્રેક્ટરની કિંમત તમારે આ ટ્રેક્ટરવાળા ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. આ ટ્રેક્ટરની કિંમત ફોન પર થઈ જશે. આ ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ કોન્ટેક નંબર મળી રહેશે. આ ભાઈનો નંબર ત્રાણું એક ત્રીસ ઓગણએંસી બે ત્રેસઠ આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. મિત્રો, તમે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ફૂલ જવાબદારી સાથે, ટોટલ જવાબદારી સાથે, પાવર સ્ટેરિંગ જોવા મળશે. મેસી બસો એકતાલીસ એન્જિન પાવરફુલ છે. ટોટલ જવાબદારી સાથે, ગેરંટી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. મિત્રો, તમારે જો આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય અને ટ્રેક્ટરની મુલાકાત લેવા જાઓ તો તમારે પહેલાં આ ભાઈને ફોન કરીને જવું. જો ટ્રેક્ટર વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય. બાકી તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, ફૂલ જવાબદારી સાથે આ બસો એકતાલીસ ડીઆઈ મેસી ટ્રેક્ટર વેચવાનું છે.